સિનેમાને સાહસ, રોમાંચ અને નવી દિશા આપતી ફિલ્મ ગેટ સેટ ગો થોડા સમયમાં જ રિલીઝ થશે. ત્યારે અપકમિંગ ગુજરાતી ફિલ્મ ગેટ સેટ ગોનું ભવ્ય શુભ મુહૂર્ત યોજાયું હતું, જ્યાં તીખી મીઠી લાઈફ, પૂરી પાણી જેવી લોકપ્રિય સિરીઝ અને ફિલ્મ ભગવાન બચાવે આપ્યા બાદ વાલ્મિકી પિક્ચર્સ હવે જલિયાન હાઉસ સાથે મળીને એક અનોખી ગુજરાતી ફિલ્મ રજૂ કરવા જઈ રહ્યું છે, જેમાં સાયકલ રેસિંગને આધારે બનેલી કથા છે, જે એક્શન અને ભાવનાથી ભરપૂર છે. ફિલ્મનું ભવ્ય અને સૌપ્રથમ પ્રકારનું શુભ મુહૂર્ત તાજેતરમાં જ અમદાવાદમાં યોજાયું હતું, જેમાં દીપક તિજોરી, ભૌમિક સંપત, જીનલ બેલાણી, રોનક કામદાર, સંવેદના સુવાલકા, ઓમ ભટ્ટ, શરદ શર્મા સહિત તમામ મુખ્ય કલાકારોએ હાજરી આપી હતી. તો ફિલ્મમાં જુદા જુદા પાત્રો દ્વારા એક એવી યુથ ટીમની વાર્તા કહેવામાં આવી છે, જે અમીર લોકો પાસેથી પૈસા ચોરી કરી અને ગરીબોની મદદ કરે છે.
કે જે દરેક વ્યક્તિ બોલી શકે કે ગેટ સેટ ગો, દરેકને ખબર હોય શું છે, એ gujarati હોય કે ના હોય, દરેકને ગેટ સેટ ગોનો અર્થ ખબર હોય. પ્લસ આપણી પિક્ચરમાં સ્પીડ બહુ છે, તો એ સ્પીડને ડેડિકેટ કરી શકે એવું એક આ નામ લાગ્યું કે ગેટ સેટ ગો ચાલી શકે છે. વાર્તામાં અમે એક મેસેજ બી આપવાનો પ્રયત્ન કર્યો છે. અમે જે લોકોને પૈસા બચાવવા માટે બ્લેક મની ભેગું કરવાની જે આદત પડી છે ટેક્સ ચોરી કરીને, એના અગેન્સ્ટમાં એક પિક્ચર બનાવી છે. એવો મેસેજ આપ્યો છે કે ખોટા પૈસા જમા ના કરો, પૈસા કમાઓ પણ કોઈનું છીનવીને ના કમાઓ. અને એના અગેન્સ્ટમાં આપણી આ જે ગેંગ છે ગેટ સેટ ગોની, એ ઊભી છે. એ લોકો બ્લેક મની ચોરે છે અને અમીરોથી ચોરીને ગરીબોને આપે છે.
પછી ahmedabad પણ આવ્યો તો ઘણા ચેન્જીસ જોયા સિટીમાં પણ, અને ફિલ્મો તો ડેફિનેટલી એટલી પ્રોગ્રેસિવ બની ગઈ છે. તો મારી ઈચ્છા હતી કે હું આજે નહીં તો કાલે કોઈ gujarati ફિલ્મ સારી આવશે તો હું ડેફિનેટલી કરીશ. અને ઇન બિટવીન મને ઘણી સ્ક્રિપ્ટ્સો આવી, પણ આ જે ગેટ સેટ ગો મારી પાસે જીનલ અને ભૌમિક લઈ આવ્યા તો એમાં ઘણી વેલ્યુઝ હતી. એક તો નોસ્ટાલ્જિક વેલ્યુ બહુ સારી હતી. એકવાર ફરી સાયકલ્સ અને સાયકલ્સનો બહુ મોટો અગત્યનો રોલ અમારા બધા વધારે, અમારા કરતાં વધારે, તો એ ફિલિંગ જે જો જીતા વહી સિકંદરમાં હતી એની નોસ્ટાલ્જિક વેલ્યુ પાછી રીઇન્વેન્ટ કરવા માટે હું આ લોકો સાથે જોડાયો. અને રોલ અને ફિલ્મ અને એની સ્ટોરી અને કોન્સેપ્ટ અને પ્લસ એનું જે પ્રેઝન્ટેશન છે, જેમાં આપને એક્શન પણ બહુ ગજબનું જોવા મળશે. અમુક ચેસીસ છે, અમુક સાયકલના સ્ટન્ટ્સ છે અને અમુક એવા વન્ડરફુલ મોમેન્ટ્સ છે ફિલ્મની અંદર. તો મને લાગ્યું કે આ એક નવી જ gujarati સ્ટોરી છે જે લોકોની સામે આવી રહી છે અને આઈ એમ ડેફિનેટલી ઓનર્ડ કે હું આ પ્રોજેક્ટની અંદર હિસ્સો છું.
I am so excited because Get Set Go આ અમારી ફિલ્મનું નામ છે, જેનું આજે મુહૂર્ત હતું. અને એ પાછા એ કોણે લખી? જીનલ બેલાણીએ. કોણ કર્યું છે? ભૌમિક અને સાથી પ્રોડ્યુસર્સ. તો હવે અમે લોકો તો પરિવાર છીએ, જેમ કે પૂરી પાણી, ભગવાન બચાવે અને આ ત્રીજું, સતત સાથે રહીને એકબીજાને બરાબર ઓળખ્યા છે. એટલે મને ક્યારે એમ જ લાગે કે અમારા ઘરનું ફિલ્મ છે. અને એટલે જ જ્યારે આ લોકોએ ઇન્વિટેશન મને મોકલ્યું ને, તો મેં સીધું સ્ટેટસ પર મૂકી દીધું, એ વિચાર્યા વગર કે મારે મુકાય, પણ મેં મૂકી દીધું જાણે આ મારી ફિલ્મ છે. મિત્રો, આ ફિલ્મ છે ને થોડી હટકે છે, સટ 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 આમ જાય એવી ફિલ્મ છે. એક્શન, થ્રિલર અને મજા કરાવે એવી ફિલ્મ છે. એટલે આ ફિલ્મનો એક પાર્ટ છું હું. એટલે અને એ રોલ શું છે એ કહેવાનો નથી, એના માટે તો ફિલ્મ જોવી પડે ને, ગેટ સેટ ગો. તો બસ હવે તો શરૂઆત છે. 6-12 મહિનાની અંદર ફિલ્મ આવી જશે અને થિયેટરમાં તમે ત્યાં અમને ફરી પાછા જોશો, હે ને? તો તૈયાર થઈ જાઓ, ગેટ સેટ એન્ડ ગો.